હરિયાણા અને jammukashmirના પરિણામો આજે આવી રહ્યા છે. શરૂઆતનું રુઝાન હરિયાણામાં જે બેલેટના વોટ ગણાતા હતા ત્યારે એકદમ કોંગ્રેસની તરફેણમાં હતું. ત્યારબાદની ગણતરીઓમાં છેલ્લા જે આંકડાઓ છે એ પ્રમાણે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીની સીટો વધારે આવી છે. સંપૂર્ણ એનાલિસિસ આનું ત્યાંના અમારા નેતાઓ, પ્રભારીઓ અને પાર્ટી તરફથી કરીને રિએક્શન આપવામાં આવશે. jammukashmirમાં ભારતીય જનતા પાર્ટી વારંવાર એ દાવાઓ કરતી હતી કે અમે એકલા હાથે સરકાર બનાવીશું, સૌથી મોટી પાર્ટી અમારી આવશે, અમે jammukashmirમાં એવું સારું કર્યું છે કે અમારી જ વાહવાહી થશે. ત્યાં આગળ પરિણામો ઇન્ડિયા ગઠબંધનની ફેવરમાં આવ્યા છે. જમ્મુ વિસ્તાર એ હિન્દુઓનો બેલ્ટ છે અને અહીંયા કોંગ્રેસ સાફ થઈ જશે એવા દાવાઓ ભારતીય જનતા પાર્ટી કરતી હતી. એ સંપૂર્ણ વિપરીત હિન્દુ બેલ્ટમાં પણ કોંગ્રેસના, જમ્મુ વિસ્તારના અંદર જમ્મુ બેલ્ટમાં પણ કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાયા છે. jammukashmirના લોકોનો, મતદાતાઓનો આભાર માનું છું. હરિયાણામાં મતોની ટકાવારીનો જે આંકડો અત્યારે બોલે છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કરતાં ટકાવારીમાં મતો વધારે છે કોંગ્રેસના થોડા, પરંતુ સીટોની બાબતમાં સાતથી આઠ, કોઈ ચેનલ નવથી દસ સીટો કોંગ્રેસ કરતાં ભારતીય જનતા પાર્ટીને વધારે બતાવે છે. હું પણ ત્યાં પ્રભારી રહ્યો છું. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીની જે પરિસ્થિતિ હતી એનાથી લોકો સખત નારાજ હતા ઘણા લાંબા સમયથી. ત્યારબાદ હું ગુજરાતમાં હોવાના કારણે વર્તમાન પરિસ્થિતિનું સંપૂર્ણ એનાલિસિસ સ્થાનિક આગેવાનો રાજ્યના, ત્યાંના અમારા નેતાઓ કરીને અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી તરફથી જરૂર અપાશે. લોકશાહીમાં આખરે લોકોનો આદેશ, જનાદેશ એ સૌને સ્વીકાર્ય હોય, પરંતુ એના પાછળ એનાલિસિસ પણ ચાલતું હોય છે. ત્યારે જરૂર મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં જે મુખ્ય મુદ્દાઓ છે, એ મુદ્દાઓ તરફ મતદાતાઓ ધ્યાન આપીને જે ભારતીય જનતા પાર્ટીએ પરિસ્થિતિ પેદા કરી, લોકોની અપેક્ષાઓ હતી ઘણી, એના ઉપર પાણી ફેરવ્યું છે. એના વિરુદ્ધમાં જે રીતે લોકસભામાં પણ જનાદેશ મળ્યો, ચારસો કે પાર કરનારને જે માત્ર વ્યક્તિની સરકાર કહેતા હતા એને કહેવું પડે છે કે આ તો ડબલ એનડીએ છે, એટલે નીતિશ બાબુ અને નાયડુ એન એન એટલે કે બેસાખીના સહારે ચાલતી સરકાર દેશની જનતાએ બનાવી દીધી છે. અમે હરિયાણાના બાબતમાં મેં કહ્યું એમ જરૂર એનું એનાલિસિસ મારા આગેવાનો કરશે, મારા સારી ચાલે છે. તમામ સર્વે, તમામ એક્ઝિટ પોલ, બધા જ લોકો કહેતા હતા કે કોંગ્રેસની હવા છે, કોંગ્રેસ સ્વીપ કરશે. એમ છતાં એ તમામ એક્ઝિટ પોલથી વિરુદ્ધનું પરિણામ આવ્યું છે. એનું એનાલિસિસ હરિયાણાનું રાજકોટમાં બેસીને કરવું એ બરાબર નહીં. અમારા ત્યાંના આગેવાનો અને અમારા કેન્દ્રીય નેતૃત્વ એનો યોગ્ય પ્રતિભાવ આપશે એ યોગ્ય સમય. અભિનંદન આપીશ. એના માટે એક સંઘર્ષ હતો અને એક આપણી દીકરી જેણે આખા દેશનું ગૌરવ વધાર્યું, ભારતીય જનતા પાર્ટીના એક સંસદ સભ્ય મહિલાઓનું શોષણ કરે એના સામે એણે અવાજ ઉઠાવ્યો અને જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે એને ખૂબ સહન કરવું પડ્યું, પરંતુ એ લડાયક દીકરી ન થાકી ન ભાજપથી ડરી અને એણે જે લડત આપીને વિજયમાં આગેકૂચ કરી છે એ માટે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. jammukashmirના પરિણામો એ ઉત્સાહવર્ધક અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જે હિન્દુ મુસ્લિમ ડિવિઝન કરનારને માટે પણ એક મેસેજ આવ્યો કે જમ્મુના હિન્દુઓના બેલ્ટમાંથી પણ કોંગ્રેસની સીટો જે જ્યાં એમ કહેતા હતા કે કોંગ્રેસ ઝીરો રહેશે, ત્યાંથી પણ ખૂબ સારી બેઠકો કોંગ્રેસને આવી છે. એટલે ચોક્કસ એ ઉત્સાહવર્ધક છે. અપેક્ષા મુજબ હરિયાણાના પરિણામો નથી આવી શક્યા, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તાઓ ગુજરાતમાં ગુજરાતની સમસ્યાઓ છે, સ્થાનિક ખૂબ પ્રશ્નો છે, ભય મુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે, બહેનો દીકરીઓની સલામતી નથી, ખેડૂતોના અનેક પ્રશ્નો છે, નાના વેપારીઓ પરેશાન છે, રસ્તાઓ પર અનેક જગ્યાએ એવા ગાબડાઓ પડ્યા છે જે ભાજપના ભ્રષ્ટાચારને ઉજાગર કરે છે.
બ્રિજ બને છે એની કિંમત કરતાં બ્રિજ તોડવાના વધારે પૈસા આપવા પડે છે. ભાજપના નેતાઓ તમારા જ માઇક પર કહેતા પકડાયા કે બળી ખાઓ, પાડો કે પાડીનું શું કામ છે? એમ ભારતીય જનતા પાર્ટી બળી ખાવામાં મસ્ત છે. ગુજરાતની જનતા પાડે ટીપાય કે પાડીએ ટીપાય એની એમને પડી નથી. આને ગુજરાતની જનતા માફ નહીં કરે.